આજ બેહવાનો મોકો મળ્યો. ખીમા દાદા ઓલી વાડીએ ગયા ને તો આજ બેહવાનો મોકો મળ્યો. કોક બેહાનો બેહવાનો આવી જાય ને તો મેળ પડી જાય.
લે આ લખો બેઠો ને
લે આ માતા ભાઈ બેહો બેહો અહીંયા.
ક્યાં ગયા ખીમતદા?
ખીમા દાદા ગુલાબમાં પાણી વાળવા ગયા ઓલી વાડીએ.
ઓલી વાડીએ ગયા.
હા
ન્યા ખીમતદા ન્યા પાણી વાળવા ગયા તો અહીંયા તું એકલો,
હા, હું એકલો બેઠો અહીંયા.
ઈ કારે આવશે?
છે થોડીક.
આ ઈ હારું ન્યા ઈ ન્યા રે ને તો તારે બેહાય તો ખરી, કામ ન કરવું.
હા, મારે બે તો કરાય, કામ તો ન કરાય.
હા કામ તો કરવું નહીં તારે.
હા
આ હરખા ભાઈ ને ઓલો રંગીલો આવે.
અરકાભાઈ વાવો, અરકાભાઈ
એટલે હું તો એમ બેસી ગયા,
આ બેહો બેહો.
એમ બે બેઠા.
લે મજા.
બેહો બેહો અહીંયા.
બે બેસી ગયા એમને.
હા
હા આ હું આન પા આવ્યા
બસ હું કહું આજે આટે મારી હું કોઈ કિંમત વાડી કોઈ
હા
છે.
કિંમત મંડળી જમાવી. હું
હા, એમ મંડળી જમાય. ખીમા દાદા ઓલી વાડીએ ગયા.
ઓલી વાડી ગયા છે.
હા, ગટિયો આવ્યો.
લે
ગટી આવ્યો.
આવા ગડિયા.
આ બેઠા જ લાગે ને માધાભાઈ ની.
બે બે ગટિયા
એટલે આ તો બધા આડોશી વાડોશી બધા ભેગા થાય અહીંયા. આ બા કઈક બનાવી.
હા, લ્યો બનાવતા હું. લ્યો સા માધાભાઈ,
હા આવી ગયો.
ગરમ ગરમ છે,
અરે
બસ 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 બસ.
ગરમ ગરમ ચા.
લ્યો સા,
ઓહો, તજી લાવા લાગે.
લ્યો સા,
તાજી તો હોય ને,
હા ઓ બહુ ગરમ હે બાબા બાબા.
લ્યો સા.
થોડી કરી દો. બસ બસ.
રકાભાઈ, મારે મારે કે કરી રાખો.
લા લા કપડો
આ હઈ
બસ લે.
બેઠતા હું અહીંયા.
આ સા બાકી આમ બહુ મસ્તી ને બની.
સા મસ્ત નહીં.
હું નાખ્યું આમાં?
લે
મસાલો નાખ્યો.
મસાલો નાખ્યો?
હા
મસ્ત નહીં સા બનાવી લે.
વાહ ભાઈ વાહ.
સા તો બહુ સારી બની ગઈ.
હા
બાકી સાનો કલર એવો આવ્યો હો પણ.
હા
લે
એટલે લખા, આ ખીમાદાન હું થયું?
હા, બોલા કે હરકાભાઈ, મને ના ખબર એ તાકી વાડીએ ગયા ને તે કાંઈ નતું અને.
હા, કાંઈ નહોતું
હા,
યાર
તો આ હું થયું એને?
મને ખબર.
યાર ખભાઈ
આલે.
જો યાર ખભાઈ, આ ખીમતદાનો કે પગ ના પડી ગયો ને?
લાગે એવું સારું.
હા
લે માધવભાઈ, આ લગન કાળો કેવાય, નવા દિવસો કેવાય.
હા
એક પગઈ નહીં પડી ગયો હોય ને.
હા હા એવું જ લાગે છે.
હા, એવું જ થયું છે.
હા ઓળખે ભાઈ, એવું જ લાગે છે.
હા,
જો,
જો આ પાક્કું ત્યાં ક્યાંક વળગેલું છે, પગ પડી ગયો.
વળગેલું છે.
હા, છોકરે પર છેલું છે.
હા હા જો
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 જો,
જો આ કાક ખીમતદાન પાક્કું
જો.
એટલે લખા,
કાક થઈ ગયું હરખાભાઈ.
હા,
તારે વાડીને કેડે કઈ નથી થતું ને?
નહીં
ઓય બાપા ઓય બાપા,
લે
લે, ઓ બાબા, ઓ બાપા, ભાગો, ઓ બાપા,
લે લખા, આ તો બધા મારે છે.
હા, મારે છે બધાને
આ તો મારે બીક લાગવા મળી મને તે.
બીક લાગે મને.
ઓય બાપડી, આ ભાગો ભાગો, ભાગ ભાગ ભાગ.
આ બાપા લ્યા, ભાગો ભાગો.
લે લખા,
હા બોલો ને ચરકાભાઈ,
આ ખીમાદાન શું થયું હશે?
ખીમા દાદા કાંઈક થઈ ગયો લાગે.
તો એનું શું કરશું આપણે?
શું કરશું આપણે?
અ હરખા ભાઈ, એ લખા,
લે આ મજા.
તમે એવો કાંઈક કરો ને.
હવે એમ ઈદ વિચાર કરી છે, એમ કાકા એનો પ્લાન કરી, એમ કે વિચાર ઈદ કરી, કાંઈક કરવું તો તો હે ને.
હા
ન્યા મારે વાડીએ રોજ એની વાડીએ તો હાલવાનું, ન્યા ગડવાનો, તો મારે હાલવા ક્યાં જવું?
આ માતાભાઈ, આ માતાભાઈ,
હા, ઈ તારે વાંધો હારું,
ન્યા જે હાલવું કેમ મારે?
ઈ વાંધો પડશે હો તને.
નકર મારે વાડીએ તો જવું તો પડે જ
માતાભાઈ,
માધાભાઈ, હિંમત દાનું કાંઈક કરો કરો.
તે.
બીક લાગે છે.
બીક લાગે તો કોઈ તાંત્રિક આગળ હું જાઉં.
હા.
હા, જાઓ જાઓ.
જા જા
હાલો હું જાઉં, કંઈક કરવું એનું બીજું હું.
જા રે.
આ રોજ હરખાભાઈ વેલા આવી જાય, આજ હું વેલા આવ્યો છે હરખાભાઈ નો આવ્યા. આ જગ્યાએ તું કાર નો પીજો. લે આ આવ્યો હરખાભાઈ.
ના
હા હરખાભાઈ,
ઉભો અહીંયા તું,
હા જોન ઉભો.
હું તારી પાસે આવ્યો.
કેમ
ઓલા ખીમાદાને કંઈક થઈ ગયું છે.
હું થઈ ગયું ખીમતદાને?
હવે હાડીએ ગયા હતા ત્યાંથી કંઈક એનો પગ પડી ગયો.
હા હા, ઈ વાત હું ન માનું,
અરે પણ અમને બધાને માર્યા, અમારી વાહા દોડ્યા ભલા માણા.
ઈ વાત હું હાચી માનું જ નહીં.
લે જે હાશી નો માનું છે
એટલે નોત માનું ને ખીમા દાદાને થોડું કઈ થતું હશે.
તો તું જા ને ખબર પડે તને.
ના હું તો એમ તો મને બીક લાગે.
તો કે બીક લાગે છે
ઈ તો બીક તો લાગે જ તેને.
કે અમને મારે, અમને નહીં બીક લાગતી હોય તારે તો
માર્યા તમને એમ તો આપણે પ્લાન બનાવીએ કા?
હું પેલા કે ને
હા જો કહું,
ઈ હાસુ હો સગના.
હા શું ને
હા હા, ઈ કરવું આપણે.
એમથી ખીમા દાદા બી જાય.
ખીમાદાન બીજે ભલે સારું કરી નાખવું છે એને.
હારું કરી નાખી.
હાલ હાલ જઈ હાલ.
હાલો હાલો હાલો.
ઓ દાદા, સા પીવે છે તો બનાવી નાખું.
હા, સાબના ને આપણે બધા પીવી.
લા ખીમતદા, લા ખીમતદા, તમને હું છું એ તો જો.
એને જે છું હોય એ આપણે ક્યાં કાંઈ વેટ કરવી. આ હરખાભાઈ કોકને લઈને આવ્યા.
હાલો આપણે અહીં કેવી આવો.
હું લાવ્યો છું પઠ્ઠા મારા ને.
સવારે અંજવાળું, રાતે અંધારું, બ્રશ ન કરે એનું મોઢું ગંધારું. અઠવાડિયામાં આઠ વાર નહીં, સાક્ષરમાં તહેવાર નહીં, ગરીબોના ઘરે કાર નહીં, અમીરોના ગાર નહીં, વાંઢાને કોઈ નાર નહીં, પરણેલાને દુઃખનો પાર નહીં, અને વળગા કાઢવામાં મારે કોઈ વાર નહીં.
વાહ પઠ્ઠારામ વાહ.
સબકા બચ્ચા સબકા કલ્યાણ હોગા.
કલ્યાણ હો ગયા.
આ દાદાને બહુ ભારે વળગાર છે, મોટો વળગાર છે, બહુ મોટો.
બહુ મોટો વળગર છે.
એક નથી, ચાર ચાર વળગાર છે.
તો ચાર ચાર
હા હા, જોવા દાંત કાઢે એને પચાસ હજાર દેવાના છે.
ચાર ચાર વગર લે,
પછી જે રોવે છે એને એને પચાસ હજાર બૂસ થઈ ગયેલા છે. અને ડોળા કાઢે ને એ સાક્ષીમાં છે.
એવું છે?
અને મારામારી કરે ને એ આ દાદા પોતે છે.
આ એવું છે એમ ને?
હા, વળગાર કાઢવો છે
હા,
કાઢવાળા હાટુ તમને લાવ્યો છો અહીંયા,
તો ઈ બધા વળગાર મારતા આ બધાને આમ પેલા નાખી દેવો પડશે આમાં બધાને.
ભલે નાખી દેવો પડે.
આ તો રોવાનો વળગાર, આ આને એક દો.
હા,
હા, રો મડ દાંત કાઢવા મડ. આ ડોળા કાઢ. આ જો આ દાદાને વળગાર નીકળી ગયો. આ દાદાને વળગાર નીકળી ગયો છે હવે.
નીકળી ગયો
હા, આ દાદાને વળગાર નીકળી ગયો.
નીકળી ગયો.
આમાંથી વળગાર નીકળી ગયો છે આ દાદામાંથી.
વળગાડ, નીકળી ગયો છે.
હા, આ દાદામાંથી વળગાર નીકળી ગયો.
તો લખા, હવે પચાસ હજાર ફી તો દે.
હા હાલો લેતા હું.
આ દાદાને હા વળગાર નીકળી ગયો છે. આ બધામાં વળગાર આવી ગયો છે હવે.
આમાં આવી ગયો.
હા
લો ખબર પચાસ હજાર રૂપિયા.
લ્યો પઠ્ઠારામ,
હા, હાલો હાલો હાલો, તમે મને સ્ટેશન મૂકી દો.
તમારી ફી.
હાલો હાલો
હાલો, હું મૂકી જાઉં તમને.
હારું કર્યું કિંમત ને વળગાડ વી ગયો, પચાસ હજાર રૂપિયા ભલે દેવા આપી દે. ઓય બાપા,
પચાસ હજાર તને કોની દેવાનું કીધું?
તો તમને વળગ્યું નતું તો
મને થોડું વળી ગયું તું. અરે હું તો ખોટું ખોટું નખર્યા કરતો હતો,
અમને એમ કે તમને વળગ્યું તો
વળગ્યું નહીં. એ હરખાભાઈ કોને લઈને આવ્યા હતા?
મને ના ખબર, મને ના ખબર.
હે હાલ હાલ, એની વાહે જઈએ. હાસુ હાસુ કાંતિ છે કોણ છે એમ જોવા જઈએ.
હાલો હાલો
હાલ.
હાલ,
હાલો હાલો હરખા હાલો. હા,
કેમ પણ કામ કરી ગયું ને આપણે?
થઈ ગયું, પણ પૈસાનો ભાગ તો પાડો. પચાસ હજાર રૂપિયા આવી ગયા.
પચાસ હજાર આવી ગયા. હા,
ભાગ પાડો, ભાગ પાડો. પચીસ પચીસ હજાર રૂપિયા લઈ લેવી.
આ નોટું ને એવી કડાક હટતી નથી.
તો કેવી નોટું લાવ્યા ખીમા દાદા.
લેવા પચીસ હજાર તારા.
હા હા, પચીસ હજાર મારા.
આમ એટલે હું
આજે તમે રાખો. લે
એ હરખાભાઈ,
લે આવો કી બાદા.
આ તમે બે
કેમ એમ બે સી ને
હે લાવો લાવો અમારા પૈસા લાવો.
એમ બી
પૈસા લાવે.
પણ એક તો હવે ખીમા દાદા
શેના પૈસા?
હા,
તમને ચાર ચાર વળગા કાઢી દીધા તો અમારે ઘર પૈસા માંગવા આવો છો.
પણ મને ક્યાં વળગાડો તો?
હા
લો તો હરખાભાઈ, લો તો મારો તો આપણે આગળ પૈસા માંગવા.
અને મારો મારો આને પૈસા લેવા આપણી પાસે આવ્યો તો માર માર માર.
લ્યો તો, લ્યો તો, લતો બા ભગા.
આ લખા ધોય.
ચલો ચલો.
લે ઉભા રહો તો, ઉભા રહો તો હરખાભાઈ, અહીંયા આવો તો.
શું છે?
એક તો આપણે તાંત્રિક માંથી ઓલું વળગર કાઢી દીધું અને બધા આપણા પૈસા લઈ ગયા.
ખીમા વળગ્યું કે ન વળગ્યું, પણ આપણે તો પચાસ હજાર આવી ગયા.
હા, પચાસ હજાર રૂપિયા આવી ગયા.